નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના કારેલા ગામના લોકો દ્વારા વરસાદ એટલે કે વરુણદેવને રીઝવવા માટે થઈ અને ઢુંઢિયા બાપજીનું આયોજન કરવામાં આવ્યું. ઢુંઢિયા બાપજી લોકમુખે ચર્ચાતી વિગત મુજબ વર્ષો પહેલાં જ્યારે વરસાદ આવતો નહોતો ત્યારે લોકો માટીના ઢૂંઢિયા બાપુજી બનાવી અને તેને માથા ઉપર લઈ અને શેરીએ શેરીએ અને ગામમાં ઘરે ઘરે ફરતા અને તેના ઉપર ગામના લોકો દ્વારા પાણીનો અભિષેક કરવામાં આવતો. અભિષેક કરી અને વરુણદેવને રીઝવવા માટે થઈ પ્રાર્થના કરવામાં આવતી કે હે વરુણદેવ, અમારા વિસ્તારની અંદર વરસાદ નથી આવતા અને લોકો પાણી વગર ત્રાહિમામ પોકારી ગયા છે, લોકોને ખેતી નહીં થાય અને લોકોને આજીવિકામાં તકલીફ પડશે, તે માટે થઈ આપ પ્રસન્ન થાઓ અને અમારા વિસ્તારની અંદર વરસાદ રૂપે આપ પધારો અને લોકોને લીલા લહેર કરાવો તેવી પ્રાર્થના કરવામાં આવે છે. ત્યારે કારેલા આ ગામના લોકો દ્વારા ઢુંઢિયા બાપુજીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઢુંઢિયા બાપુજીને લઈ અને ગામના લોકો છે તેઓ શેરીએ શેરીએ અને ઘરે ઘરે ફર્યા હતા અને તેમના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું.